ખેરાલુ કોંગ્રેસે આંબલીચોટા ખાતેથી વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. આજે તારીખ ચૌદ જૂનના રોજ રાત્રે આઠ કલાકે ખેરાલુ શહેર કોંગ્રેસ દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. શહેરના આંબલીચોટાથી ખારીકુબી સુધી મૌન રેલી યોજી મૃતકોને શ્રદ્ધાંજલિ તેમજ મૃતકોના પરિવારોને સાંત્વના પાઠવી છે. કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈએ સરકાર પાસે મૃતકોના પરિવારજનો માટે સહાયની પણ માંગણી કરી છે. આ કેન્ડલ માર્ચમાં કોંગ્રેસ નેતા મુકેશભાઈ દેસાઈ, ખેરાલુ નગરપાલિકાના કોંગ્રેસ કોર્પોરેટરો તેમજ ખેરાલુ શહેરના વેપારીઓ પણ જોડાયા હતા.
કેન્ડલ માર્ચ યોજવામાં આવી છે, શું કહેશો?
આજે બે દિવસ પહેલા અમદાવાદની અંદર એર ઇન્ડિયાનું જે વિમાન ક્રેશ થઈ ગયું, ઉડાન ભરતાની સાથે વિધિન થ્રી મિનિટ્સ જે પ્રમાણે બસો ને બેતાલીસ જેટલા મુસાફરો હતા એમાંથી બસો એકતાલીસનું મૃત્યુ પામ્યા અને જે અમદાવાદની બીજે મેડિકલ કોલેજ કેમ્પસની અંદર જે હોસ્ટેલ ઉપર પ્લેન પડ્યું, જેના કારણે ડોક્ટરો પણ, વિદ્યાર્થીઓ પણ એક્સપાયર થઈ ગયા. એટલે ગુજરાત માટે નહીં પણ આખા દેશ માટે એક કરુણ ઘટના બની ગઈ. આખા પરિવારના પરિવાર હોમાઈ ગયા અને એક ન ભૂલી શકાય, ન કલ્પી શકાય, ન વિચારી શકાય એવી એક ઘટના બની. એનાથી આખું ગુજરાત અને આખો દેશ સ્તબ્ધ છે. ત્યારે આપણે પણ એક ભારતના નાગરિક તરીકે આપણે સૌની પણ ફરજ બને છે કે આજના આ શોકગ્રસ્ત સમયમાં જે મૃતાત્માઓ અને એના પરિવારજનો ઉપર જે આફત આવી છે એ આફતને ભગવાન સહન કરવાની શક્તિ આપે અને મૃતાત્માઓને ભગવાન મોક્ષ આપે અને સ્વર્ગમાં સ્થાન આપે એવી આ તબક્કે પ્રાર્થના કરીએ છીએ. અને એના પરિવારજનો ઉપર પણ જે તકલીફો આવી છે તકલીફ પણ દૂર થાય, આફતમાંથી બહાર નીકળે એવી ભગવાન શક્તિ આપે. અને આજના તબક્કે ખાસ માગણી કરીએ છીએ કે એર ઇન્ડિયાએ તો એક કરોડ કરતા વધારે રૂપિયા આપવાની સહાયની જાહેરાત કરી છે, પણ સાથે સાથે સરકારને પણ વિનંતી છે કે સરકાર પણ આમાં માતબર રકમનું દાન કરીને એમને રિલીફ ફંડ આપે, જેથી કરીને પાછલા પરિવારમાં જે પણ લોકો હોય એમને એનો લાભ મળે. તો આજના તબક્કે ખેરાલુ નગરજનો આ કરુણ ઘટના માટે સામૂહિક રીતે પ્રાર્થના કરી અને મૃતાત્માઓને શાંતિ મળે, એમને સ્વર્ગમાં સ્થાન મળે, મોક્ષ મળે એ પ્રકારની સામૂહિક પ્રાર્થના કરીએ છીએ. અને આવનારો સમય એ પરિવાર ઉપર જે પણ આફતો આવી છે એમાં પરમ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે. બીજું તો આપણે શું કરી શકીએ, કારણ કે આજે કદાચ આટલી મોટી ઘટના, વિમાન ક્રેશ થયું હોય એવું ઘણા સમય પછી આપણને આ ઘટના જોવા મળી છે. આજથી ઓગણીસો અઠ્યાસી ની અંદર પણ અમદાવાદનું પ્લેન ક્રેશ થઈ ગયું હતું, એમાં એકસો અડત્રીસ લોકો મૃત્યુ પામ્યા હતા અને આજે બસો ને એકતાલીસ લોકો પ્લેનમાં મુસાફરો મૃત્યુ પામ્યા છે અને બીજા ડોક્ટરો એમ કરી બસો નેવું નો આંકડો આજ સુધી આવ્યો છે. હજુ પણ આંક વધવાની શક્યતા છે, પણ જે પણ જે મુસાફરો અથવા તો ડોક્ટરો અથવા તો વિદ્યાર્થીઓ જે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે એમને પણ ભગવાન જલ્દી સાજા કરે અને ફરીથી એમના જે પણ કામમાં, ભણવામાં, જો પણ હોય તો એ પોતાનું કામ અદા કરી શકે અને પોતાની ભૂમિકા ભજવી શકે. એટલે ભગવાનને એ પણ પ્રાર્થના કરીએ છીએ કે એમને પણ જલ્દીથી સ્વસ્થ કરે અને આ જે પણ આફત બની છે એમાંથી દેશ અને ગુજરાત બહાર આવે એવી આ તબક્કે આપણે બધા યાદ કરીએ છીએ.